છે એની સ્પષ્ટતા કરીએ છીએ કે એક જ રાજ્યમાં બે પ્રકારની નાગરિકતા ન હોઈ શકે. એક બિન ખેડૂત નાગરિક અને એક ખેડૂત નાગરિક, એવું હોય જ ના શકે. હવે ખેડૂત બનવા માટેની ચોક્કસ મર્યાદા છે અને ખેડૂતની વ્યાખ્યા સ્પષ્ટ છે. બધા જ જમીનને લગતા બધા જ કાયદામાં ખેડૂતની વ્યાખ્યા સ્પષ્ટ છે કે જે લોકો જાતે ખેતી કરે છે અથવા તો સ્થળ ઉપર સ્થાનિક રહીને ખેતી કરાવે છે અને પોતે જ કબજો ભોગવટો રાખે છે એ ખેડૂત છે. બીજી વાત એ છે કે ત્રેસાઠ ક ગણોતધારાની ત્રેસાઠ ત્રણ અને ઘરખેડ વટ હુકમની કલમ ચોપન ત્રણ પ્રમાણે એક આવક મર્યાદા નક્કી કરવાની હોય છે કે ખેતી કરતો હોય એની અન્ય આવક મર્યાદા નક્કી કરવાની હોય છે, જે વર્ષોથી કરવામાં આવતી નથી. બીજું, એક જ વિધાનસભામાં એક જ વિધાનસભાની રચના માટે જે લોકો સમાનતાથી મતદાન કરે છે અને રાજ્યમાં જે લોકો એક સમાન કરવેરા ભરે છે એ બધાને બંધારણની જોગવાઈઓ પ્રમાણે, અનુચ્છેદ પ્રમાણે સમાન નાગરિક અધિકાર છે. હવે રાજ્ય સરકારમાં જે સત્તાધીશો છે એમણે પ્રતિવર્ષ કરવાની જે આવક મર્યાદા નિશ્ચિત કરવાની છે મહેસૂલ વિભાગે કરી નથી. ઉપરાંત એક મહત્ત્વની બાબત એ છે કે ખેતીની જમીન હોય, ખાણ ખનીજની જમીન હોય, વાણિજ્યની હોય કે ઉદ્યોગની હોય કે રહેણાંકની જમીન હોય, કોઈ પણ પ્રકારની જમીન શબ્દ આવે છે તેના માલિક ભારત સરકાર એટલે રાજ્ય સંઘ છે અને ભારત સરકાર એટલે કે સરકારની સંપત્તિ ઉપર વારસાઈ હક હોતો નથી. એટલે જે લોકો વંશ પરંપરાગત પણ ખેડૂત ખાતેદાર બનેલા છે તેમને પણ ત્રેસાઠ કની કલ ત્રેસાઠની કલમ એટલે કે ચોપનની કલમ પણ લાગુ પડે જ છે. એટલે વારસાઈ હક ક્યારેય સરકારી સંપત્તિમાં આપવામાં આવતો નથી. એટલે રાજ્યમાં જે વારસાઈ હકો કે હયાત વારસાઈ છે એ ગેરરીતિ માટેનો એક પ્રકાર છે. આ આક્ષેપ નથી પણ હકીકત છે. બીજી વાત એ છે કે રાજ્ય સરકારમાં જે અત્યારે જુદા જુદા જમીનને લગતા કાયદાઓ છે એ પહેલી મે ઓગણીસો સાઠ પછી તરત અસરથી એક સમાન કરવાના હતા, એ કરવામાં ન આવ્યા. એને કારણે અત્યારે મહેસૂલ વિભાગ છે એ સંપૂર્ણપણે ભ્રષ્ટાચાર અને ગેરરીતિ માટે બહુ આગળ પડતો એટલે કે મહત્ત્વનો વિભાગ ગણાય છે. હકીકત એ છે કે બંધારણે સમાન અધિકાર આપ્યા છે, બધા એક જ વિધાનસભા માટે મતદાન કરે છે, સમાન કરવેરા ભરે છે. એટલે બંધા ગણોતધારાની કલમ બત્રીસ પ્રમાણે જે કંઈ પેટા કલમો છે એ પ્રમાણે અને ત્રેસઠની કલમ પ્રમાણે બધાને સમાન ખેડૂત હક મળવા પાત્ર છે અને સત્તાધીશોએ એને આપવા જોઈએ. અને આ બાબત હું સ્પષ્ટ છું. હું છું રાજ પ્રજાપતિ અને ગાંધીનગરના એક પત્રકાર તરીકે જનહિતમાં.